કેમ છો મિત્રો? જય માતાજી, જય મોગલમાં. નવા વિડીયોમાં સ્વાગત છે. અને હવે આજે જવાનું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આજ છે રવિવાર. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. હાલ તો અમે જઈ રહ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ, રાજપીપળાના રોડ પર. ત્યાંથી જવાનું છે કેવડિયા અને પેલું અમારું સ્ટોપ આવી ગયું છે, તો જમી લઈએ.
બોલ બોલ.
તો ચાલો, આપણે લંચમાં ભરાઈ ગયા છે.
તો અંદર હાલો. તો અમે હોટલે આવી ગયા છીએ. બપોર પડી ગઈ એટલે અમે બધા લંચ માટે ઉભા રહી ગયા છીએ. તો હવે જઈએ અંદર હોટલમાં. આવી જાઓ. એટલે તમે પહેલા આવી ગયા લાગો. એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો.
જમ્યા પછી અમે નીકળી ગયા હતા ફરીથી હાઈવે પર અને આનંદ લેતા લેતા ગ્રુપ સાથે અલગ અલગ ગીત વગાડતા વગાડતા અને કોપીરાઇટના કારણે અમે સંભળાવી તો નહીં શકું, પણ ગીત વગાડતા વગાડતા અમે નીકળી ગયા હતા અને બધા એન્જોય કરતા કરતા પહોંચી ગયા ડેસ્ટિનેશન પર. એવું લાગે કે ઘડીકમાં જ પહોંચી ગયા. અને આ વખતે વધારે માણસો હતા મારી સાથે. જે મહેમાન છે એ પણ કેવડિયા અમારી સાથે જ આવી રહ્યા છે. અને જોરદાર દ્રશ્યો છે અને એકદમ ગ્રીનરી અને આગળ વધી રહ્યા છે ધીરે ધીરે અને હવે બહુ જ નજીક આવી ગયા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી. તો બધા પોસ્ટર અને બેનર શરૂ થઈ ગયા છે અને પહોંચી ગયા એકતાનગર, statue of unity, Ektanagar railway station. ડાબી સાઈડમાં એકતાનગર રેલવે સ્ટેશન છે અને આ પહોંચી ગયા અમે બહુ જ નજીક. ધીરે ધીરે અહીંયા પહોંચી રહ્યા છીએ. ઓફ સિઝન થઈ ગયા છતાં પણ ટ્રાફિક હતું અને ફાઉન્ટેન્સ છેક સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે રસ્તા પર સુશોભન કરેલું હતું. આ સર્કલથી જમણી સાઈડમાં કાર પાર્કિંગ છે, તો તમે ત્યાંથી કાર મૂકી અને તમારે આગળ જવાનું રહેશે. ત્યાં તમને ફ્રી ઓફ કોસ્ટ ઈ બસ અથવા ઈ રિક્ષા મળી જશે, જે તમને ઠેઠ લઈ જશે. નર્મદા માની મૂર્તિ છે અને બેરિકેટિંગ દેખાય ત્યાં જ પાર્કિંગ છે, તો તમારે ત્યાં પાર્કિંગ કરવું પડશે કમ્પલસરી. તમારે પાર્કિંગની કાર બધી ત્યાં જ જઈ રહી છે. અમારી પાસે પરમિશન હતી કાર લઈ જવાની, એટલે અમે પરમિશનના સહારે અમે પહોંચી ગયા. સામે સતપુડાની ટેકરીઓ દેખાઈ રહી છે, એક બાજુ વિંધ્યાચલ, સતપુડા, બધાના ઊંચા ઊંચા શિખરો. અને જો તમને બતાવું કે વર્લ્ડની સૌથી ઊંચી મૂર્તિ તમારી સામે દેખાઈ રહી છે તે જ છે. તમે ધીરે ધીરે નજીક પહોંચી રહ્યા છે, બહુ દૂરથી જ દેખાઈ જાય છે મૂર્તિ. આપને ધીરે ધીરે પહોંચી રહ્યા છીએ અમે ત્યાં.
પહોંચી ગયા કેવડિયા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી. મનદીપભાઈ પહેલી વાર આવ્યા છે.
દહીં બહુ
હોય, આ બધા તૈયાર થાય અને અહીંયા અતિશય રશ છે.
ફટાફટ અહીંથી અમે પાસ લઈ અને આગળ નીકળી ગયા. અને મોટાના એકસો પચાસ અને નાનાના નેવું રૂપિયા. બાર વર્ષથી નાના બાળકની ટિકિટ લેવી પડે.
હરી, કિશન બધા લાઈનમાં. ટિકિટ વાળા હું છું, પાછળ રહેજો તમે બધા, ફેરી લેશે નકર.
આ બાજુ આવી જાઓ.
એક ભારત સર્વશ્રેષ્ઠ ભારત અને યુનિટી હોલ પર પહોંચી ગયા. હવે ત્યાંથી અમે આગળ જવાના છીએ. ઓલમોસ્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટી અમે પહોંચી ગયા છીએ. ત્યાંથી ઘણું હાલવાનું છે, તો ચાલીને જવાનું પડશે તમારે, અથવા તો મોટી ઉંમરના હોય તો એને આ રીતના ઈ બાઇકમાં બેસાડીને, ઈ કારમાં, ગોલ્ફ કારમાં બેસાડીને લઈ જવાય છે. તો નીચે નર્મદા નદી છે અને સામે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે.
તો પહોંચી ગયા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ છે, એકસો બ્યાસી મીટર. અને એની હાઇટની પણ ખાસિયત છે કે જે ગુજરાતની વિધાનસભાની બેઠકો છે એ સેમ હાઇટ આમાં રાખી છે, પાંચસો ને સમથિંગ મીટર થાય છે. પણ આ તમારી સામે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. અને જો ન થાય ને પોર્ટ્રેટ.
અમે આવી ગયા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ દુનિયાની સૌથી ઊંચી મૂર્તિ છે. જો.
તો અમારી ટીમ પાછળ આવી રહી છે. હા,
તો આ છે વિશાળ મૂર્તિના મહાકાય દર્શન, મહાકાય મૂર્તિ અને વર્લ્ડની સૌથી ઊંચી મૂર્તિ સ્ટેચ્યુ ઓફ યુનિટી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, બિસ્મારક ઓફ ઇન્ડિયા, જેણે સંપૂર્ણ ભારતને એક બનાવ્યું ને આજનો જે ભારતનો નકશો છે એ બનાવનાર. નર્મદા નદી છે. જય નર્મદા મૈયા. એમાં તે સાધુ બેટ ઉપર છે સ્ટેચ્યુ ઓફ યુનિટી.
એક બાજુ સરદાર પટેલનો સ્ટેચ્યુ છે, બીજી બાજુ સરદાર સરોવર ડેમ છે અને નીચે છે નદી.
હમ એ અહીંયા રિવર રાફ્ટિંગ કરવા માટે
આ બેન્ચીસ છે એ લાઇટ શો માટે ગોઠવેલી છે, જેને તમારે અલગથી પાસ કે ટિકિટ બાય કરવી પડશે.
બેહાડે ને પૈસા થાય, ચાર્જ છે.
જે ઓનલાઈન જ તમારે જો લાઇટ શો જોવો હોય તો સવા સાતે શરૂ થાય તો તમારે ફરજિયાત લાઇટ શો માટે ટિકિટ લેવી પડશે, નકર તમારે બહારથી જોવું પડશે.
इस रोशनी के मार्गों में कर रहे हैं। एक भारत श्रेष्ठ भारत भावना हमेशा दिल में रहे। एकता प्रकाश पर्व, एक अनुभव, एक एहसास।
તો.
વીડિયો લાંબો ન થઈ જાય એટલે પાર્ટ ટુ બનાવ્યો છે. તો to be continue, like, share અને સબસ્ક્રાઈબ, અને બીજો ભાગ જોવા માટે જરૂર મારી ચેનલ પર રહેજો. તો મળીએ આગળ વિડીયોમાં.